રાજ્યમાં શિયાળાએ વિદાય લેતા ઠંડીમાં ઘટાડો થયો છે. જાણીતા હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલ દ્વારા તાપમાનમાં વધારો થવાની આગાહી કરવામાં આવી છે. આગામી 2-3 દિવસમાં તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો વધારો થતાં ગરમીનું જોર વધશે. જોકે આગામી 7થી 8 દિવસ હીટવેવની શક્યતા નહિવત છે. આગામી અઠવાડિયા સુધી લોકોને કાળઝાળ ગરમીથી રાહત મળશે, પરંતુ તાપમાન વધતા ગરમીનો અહેસાસ થશે. અમદાવાદમાં લઘુત્તમ તાપમાન 21.6 ડિગ્રી અને મહત્તમ તાપમાન 34.6 ડિગ્રી નોંધાયું, જ્યારે ગાંધીનગરમાં લઘુત્તમ તાપમાન 21.2 ડિગ્રી અને મહત્તમ તાપમાન 34.4 ડિગ્રી નોંધાયું છે. અમરેલીમાં સૌથી વધુ તાપમાન 34 ડિગ્રી નોંધાયું છે. રાજ્યના વાતાવરણમાં હવે ધીરે ધીરે પલટો આવશે અને ઉનાળાનો અહેસાસ થશે, એટલે કે સામાન્ય ગરમીની શરૂઆત થઈ ચૂકી છે. શિયાળાએ વિધિવત રીતે વિદાય લીધી છે, જેને કારણે માર્ચના બીજા સપ્તાહથી ઠંડી પણ ઘટી છે. રાજ્યનું હવામાન શુષ્ક છે, તેને કારણે ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે.
આગામી દિવસોમાં હવે ધીરે ધીરે ગરમી વધતી જશે. ગરમી તારીખ 16થી જ પણ વધતી જશે અને તારીખ 21-22 સુધીમાં તો મધ્ય ગુજરાતના ભાગમાં મહત્તમ ઉષ્ણતામાન 42 ડિગ્રી સેલ્સિયસ જેટલું થઈ જવાની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાતમાં પણ 40 ડિગ્રી સેલ્સિયસ જેવું થઈ જવાની શક્યતા રહેશે. કચ્છમાં પણ 39 ડિગ્રી સેલ્સિયસ જેવું થઈ જવાની શક્યતા રહેશે. ઉત્તર સૌરાષ્ટ્રમાં 39 ડિગ્રી સેલ્સિયસ જેવું થઈ જવાની શક્યતા રહેશે. પશ્ચિમ સૌરાષ્ટ્રમાં લગભગ 38 ડિગ્રી સેલ્સિયસ જેવું થઈ જવાની શક્યતા રહેશે. ગિરનારમાં પણ લગભગ 40 ડિગ્રી સેલ્સિયસ જેવું થઈ જવાની શક્યતા રહેશે. સુરતના ભાગોમાં પણ 38-39 સેલ્સિયસ ડિગ્રી જેવું થઈ જવાની શક્યતા રહેશે અને વલસાડના ભાગોમાં પણ ગરમી વધશે અને આ ગરમી જે છે એનો દોર લગભગ 21-22 તારીખ સુધી ચાલુ રહેશે. કેટલાક ભાગોમાં તો મહત્તમ ઉષ્ણતામાન ઘણું વધતું જશે અને આ ઉષ્ણતામાનના લીધે આકરી ગરમીની શરૂઆત હવે થતી જશે, જ્યારે એપ્રિલ અને મેમાં તો કાળઝાળ ગરમી પડવાની શક્યતા રહેશે.